આ મિની ટ્રેક્ટર માત્ર 95,000ની કિંમતમાં વેચવાનું છે. શીતલની બનાવટ છે અને માત્ર 7 મહિના જ વાપરેલું આ ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટરનું મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. 96016 17064 વાળો નંબર છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. મિત્રો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. નીચે પટ્ટીમાં માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને મોડલ, કિંમત વાત કરીએ આગળ વિડીયોમાં. તે પહેલાં મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ મિત્રો આપણે મિની ટ્રેક્ટરની, તો શીતલની બનાવટ છે અને માત્ર 7 મહિના વાપરેલું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં 10.5નું એન્જિન મળશે. પેટી પેક 10.5 એચપીનું એન્જિન છે અને ટ્રેક્ટર ખૂબ જ સારું છે. સુતરાઈવાળું ટ્રેક્ટર છે અને સાવ નવી કન્ડિશનમાં જ મળી જશે. એકદમ સાસવેલું ટ્રેક્ટર છે, માત્ર 7 મહિના વાપરેલું આ ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, છત્રી, પંખા બધું કમ્પ્લીટ જોવા મળશે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. બેટરી સાવ નવી જ જોવા મળશે અને ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં એન્જિન કંપની ફિટિંગ જ જોવા મળશે. શીતલની બનાવટ છે અને ખૂબ જ સારું ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટરની વાત કરીએ આપણે કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત માત્ર 95,000 રૂપિયા રાખેલી છે મિત્રો. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 77008 15912 માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માત્ર 95,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ગારિયાધાર, ગામ માંડવી. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો ખેડૂત મિત્રો તમે વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 77008વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 77008 માલિકનો નંબર છે અને ફોન કરીને જ જોવા જવા વિનંતી, જેથી તમને માલિક સ્થળ ઉપર રૂબરૂ મળી રહે. જય વછરાજ.